હલો, જય માતાજી.
હેમંતભાઈ
બોલો બોલો દાન, બોલો.
કેમ છો?
એકદમ મજા મજા કયો.
આપણે કાલે રાતે વાત થઈ, હું એમ કહું છું કે આપણા બધા સંગઠનો છે ને, જે જે સંગઠન જે રીતે કોઈનો વિરોધ કરતા હોય ને, તમને કહું કરો, બધી એમાં વિરોધ કરતા હોય એમાં ભેગો છું.
હા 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 હમ હા
પણ મેં ઓલા સરળભાઈ મોદીના એક ડિબેટમાં જોયું કે દાનભારે હું ડાયરેક્ટ ફાઇટ કરું છું એવો આવી રીતે એડિટિંગ કરી કોણે મૂક્યું?
હા, એટલે કયું?
સરળભાઈ મોદીએ મને મોકલ્યું.
હા હા હા
એટલે દાનભાને મેં તો કોઈ ચેલેન્જ મારી જ નથી.
હા હા હા
આપણે તો કમલેશભાઈ કેવું ખબર કે તમારી સાથે શું કેવું, આપણા ગુજરાતમાં કેટલા અંધશ્રદ્ધા નાબૂદીના અભિયાન કેટલા ચાલે છે?
હા હમ એમાં કદાચ મારું પણ નામ એડિટ છે નીચે.
તમે છો, હું છું, બધા છે સરળભાઈ બધું. પણ હું એમ કહું, આપણે કાલે રાત્રે વાત થઈ ભાઈ, એટલે હું તમારી સાથે વાત એટલે કરી.
હા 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 હમ હમ હા, એ તો તમે એક તો શું કહેવાય કે કોઈ વ્યક્તિગતની તો વાત થઈ જ નથી. આપણે તો જાહેરમાં બધા ભુવાઓને તાંત્રિકોને ચેલેન્જ આપવાની વાત કરી છે.
બીજો પણ મારા ભાઈ હું એમ કહું કમલેશભાઈ કે બધી તમે ગમે ત્યાં અંધશ્રદ્ધા નાબૂદીનું અભિયાન હોય તો હું તમારી સાથે છું ઓલરેડી, બરાબર.
હા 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 હા
પણ અમુક સમયે કેવું હોય કે તમે અમુક સમયે તમે બોલતા હોય, હું ના બોલો, તો મેં બીજું તો સરળભાઈ
ના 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 બોલી શકાતું હોય અમુક 100% ના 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 બોલી શકાય, ના બોલી શકાય. એ તો જો જે પરિસ્થિતિ મારી હોય ને એ પરિસ્થિતિ અમુક સમયે તમારી પણ હોય.
એમ કીધું કમલેશભાઈ એડિટિંગ ટાઈપિંગ કરીને મોકલ્યું છે.
એ મારામાં પણ આવેલું છે.
એટલે ટાઈપિંગ કોણે કર્યું
ટાઈપિંગ મેં કર્યું હતું, પણ મેં ખાલી મોકલીને ડિલેટ પણ કર્યું હતું.
એ ડિલીટ કરી નાખજો. એમાં મજા ના આવે પ્લીઝ.
બરાબર. ના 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 ના, એ તમારી વાત 100% સાચી.
એમાં કમલેશભાઈ કેવું, ઘણી વાર તમારા મર્યાદા હોય, મારી મર્યાદા હોય.
ના, આ પાછી શું કહેવાય કે સામ સામે એકદમ ડાયરેક્ટ ફાઇટ થઈ ગઈ ને, અને એ વસ્તુ ના થઈ ગઈ.
અને બીજું એમાં શું છે, જ્ઞાતિ લેવલે ડાયરેક્ટ ફાઇટ થાય મારા ભાઈ, આવું ના કરાય. બીજું અને બાકી અંધશ્રદ્ધા નાબૂદના અભિયાનમાં આપણા જેટલા ગ્રુપ છે આપણે વિરોધ કરશું, નો ડાઉટ.
હા હા હા
આજ તમે બેઠા હોય તો તમારે ભેગો જ છું કાયમ માટે.
હા
કેવું આ હજી રેકોર્ડિંગ કરવું તો કરજો, કેવું તમને કહું હું ભેગો જ છું.
હમ
પણ મારું એમ કહું દાનભાના વિષય હું અરે મારા ભાઈ
ના, આ તો એટલા માટે જો પેલા મેં રાતે, મારી વાત સાંભળો, રાતે મેં એ વાતની સ્પષ્ટતા કરી તમારી હારે વાતચીત કરીને, બરોબર? પછી મેં એડિટ કર્યું.
હાજી હા, પણ સાંભળો બીજું, અરે હું એમ કહું દાનભાને અહીંયા હું જઈ આવ્યો ને, પણ મને એવું લાગ્યું નહીં કેવું.
બાકી મને એનો શોખ પણ નતો એમ. હા હા ભાઈ સાહેબ ધૂણે છે હવે કે ધૂણે છે.
અરે એ સાંભળો તો ખરા, મને 2 મિનિટ મને સાંભળો.
હા, ધૂણવા વાળો વ્યક્તિ હંમેશા હું ખોટો માનવું છું, બરોબર?
એ 2 વર્ષ બીજું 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 દાનભાને, અરે પણ સાંભળો તો ખરા મને કમલેશભાઈ, સાંભળો તો ખરા 2 મિનિટ.
હા, અને કહે છે કે બેંક અકાઉન્ટમાં જેટલા પૈસા હોય એ તમારા બેંક અકાઉન્ટનું ખાતું હું તમને બતાવી જાઉં. હા
દાનભાને હું ગયો ને ત્યારે દાનભાને મેં આ પ્રશ્ન પહેલો કર્યો હતો.
હા
તો દાનભાઈ એમ કીધું, માવદાનભાઈ 2 વર્ષ પહેલાં હું ધૂણતો હતો, પછી મને પોતાને એવું લાગ્યું કે આ ધૂણવામાં મજા નથી અને ખોટી વસ્તુ છે, એટલે દાનભા પોતે 2 વર્ષ પહેલાં ધૂણવાનું બંધ કરી દીધું.
હા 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 હા.
કેવું? અને બીજું,
ના ના સાહેબ, હવે કે આ 6 મહિના પહેલાનો વિડીયો છે એનો. આમ 2 મહિના પહેલાનો જોતો હોય તો હું તમને બતાવી દઉં.
અરે એ તો કમલેશભાઈ નો ડાઉટ, એ જેવો આપણે કઈ લેવો દેવો નથી. સાંભળો,
2 મહિના પહેલાનો વિડીયો એનો છે મારી આગળ.
પણ હું શું કહું છું, એ જે હોય આપણે બહુ આમાં ડિબેટમાં ઉતરવાનું થતું ન,
હા, પણ પછી જો ભલે ઈ જે કરતા હોય છે એનાથી આપણે કોઈ લેવા દેવા નથી, પણ જે એ જો વાતો કરે ને એ વાતો ના કરે ને તો વધારે સારું, કારણ કે એમાં લોકોને હે ને ભરમાવવાનું કામ કરે છે.
એ આપણે કોઈ એ બધું. પણ મારા ભાઈ કમલેશભાઈ, એ બધું મારે એ વાત થઈ ગઈ છે, પણ એમ કહું છું કે આપણે હું છે
હા હા, એને એક મારા તરફથી મેસેજ પહોંચાડી દો કે આવી જે વાતો કરે છે ને ભવિષ્યવાણીની કે હું આમ કરી દઉં તેમ કરી દઉં, દુનિયામાં કોઈ એવી શક્તિ છે જ નહીં.
એ તો પણ તમને કહું, એ ભાઈ તમે નહીં, હું પોતે કહું છું, તમે Kamlesh Jadav માવદાન ગઢવી કહે છે કે ચમત્કાર મને બતાવો ને યાર.
હા હમ હા હા, તો દુનિયામાં આવી કોઈ શક્તિ એવી
પણ શક્તિ કોઈ નથી ભાઈ કમલેશભાઈ.
ઉત્પન્ન થઈ જ નથી કે આવી બધી ભવિષ્યવાણી કરી દે.
બીજું તમે ના કહો, હું કહું, પણ હું એમ કહું છું કે દાનભા છે ને દાનભા, એને હલો બીજું સાંભળો, દાનભાને હું 2-3 કલાક બેઠો એટલે દાનભાઈ મને એવું કીધું ને એટલે મને સારું લાગ્યું.
હમ ભલે જે કરતા હોય વ્યક્તિગત આપણે દાનભા આપણા ભાઈ જ છે, વ્યક્તિગત આપણે એની સાથે કોઈ વિરોધ નથી.
કેવું એ કે સાંભળો, બીજું એક મને 2 મિનિટ મને સાંભળો.
ના, એટલે મારી વાત શું છે દાન, મારી વાત સાંભળો. હા હા, બોલો.
એણે મને એવું કીધું કે માવદાનભાઈ 100ની સ્પીડે અંધશ્રદ્ધા હાલે છે, આપણે 200ની સ્પીડ કરીએ તો 15 વર્ષ હજી આપણે લડવું પડે.
હમ
કેટલું એ વ્યક્તિ
ના ના, બહુ વધારે લડવું પડે. એટલે 15 વર્ષ તો એ તો ખાલી આપણા અનુમાન પ્રમાણેની વાત કરીએ.
એટલે આમ બીજું કે આ વિડીયો કે ઓડિયો જેવો આને નો ડાઉટ એ તો ભાઈ આગુ પાછું હાલતું હોય, બધાની ભૂલ હોય, નો ડાઉટ.
હમ
પણ કમલેશભાઈ આમાં હું એક જ વસ્તુ કહેવા માંગુ છું કે દુનિયામાં તમને ખબર છે કે મોગલમાં નામે એટલે કેટલા ધતિંગ હાલે છે વિચાર.
હા હમ બહુ બહુ હતી એટલે હતી હતી.
પછી આ દાનભા છે, દાનભા તો શું છે કે એ આપણે એક જ વસ્તુ છે.
હમ
દાનભાના પાસે હું 3 કલાક બેઠો હોય, મેં કીધું દાનભા હું તમને મળવા આવ્યો જ, બરોબર, પણ દાનભા હું કોઈને ભગવાન માતાજી હું પોતે માનતો નથી, એ કહી દઉં.
હમ હમ
મેં ચોખ્ખું કીધું, એમની સામે બેઠો હતો કેવું, ત્યારે એમણે પોતે કીધું કે મદન 100% તમારી વાત સાચી છે, અને કે અત્યારે હું તમારા જેવો વિચારવાળો વ્યક્તિ છું તો મને ગમ્યું.
હા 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 હા.
કેવું એ કે અંધશ્રદ્ધામાંથી 12 માણસોને કઢાવા છે વાપરો.
જો એક દાન એમાં એવું છે કે જો અત્યારે આપણે કંઈક બળાફા મારા હોય ને મોટી મોટી વાતો કરી હોય ને, ભવિષ્યમાં આવનારા સમયમાં આપણે જ નડવાની છે.
100%.
એની જે વાતો કરી છે ને અત્યારે એને નડે છે, એ તમને ચોખ્ખી વાત કરું.
પણ એ
જે ધૂણી ધૂણીને વાતો કરીને જે ડંપાસો મારી છે ને, જેને બળાફા માર્યા છે ને, એ અત્યારે એને નડે છે.
કમલેશભાઈ એ પહેલાના વિડીયો છે,
અને તમને ખબર હોય તો એક છોકરાએ આત્મહત્યા કરી નાખીને એનો વિડીયો અત્યારે બહુ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થાય છે.
પણ હજી તમને કહું બીજું, હું એ છોકરાના આત્મહત્યાની વાત કરું તો હું એમ કહું આત્મહત્યા છોકરાએ કરી, બરોબર, તો છોકરાનો ભાઈ કે એનો પરિવાર આજ સુધી એફઆઈઆર કોઈ ઉપર કેમ નથી થઈ?
હા હમ હમ ભાઈ એ વિડીયો જ હમણાં બહાર પડ્યો છે, એ વિડીયો જ હમણાં બહાર પડ્યો છે મારા ભાઈ, એ વિડીયો જ હમણાં બહાર પડ્યો છે.
એ મને કહો. હા પણ મારા એક મિનિટ, પણ હું પણ વિડીયો ભાઈ હું આમાં દાનભા કેવું છે, આપણે જે વિચારીએ એવું હોતું નથી.
હા
ગમે ત્યારે જો સરળભાઈ વાત કરી મેં, આ સરળભાઈને પૂછો, માવદાનભાઈ ફોન આવ્યો.
ના, આ તો અને આ મેસેજની વાત છે ને, તો મેસેજ આપણે મેં તમારી જોડે હાથે વાત કર્યા પછી સ્પષ્ટતા કરી, તમે 2 કરોડ રૂપિયાની વાત કરી પછી મેં મેસેજ ઓલો કર્યો, બરાબર?
બીજો સાંભળો, બીજો નો ડાઉટ, સાંભળો, પણ 2 કરોડની મેં શું કીધું કે આપણને કોઈ પુરાવો આપે તો 2 કરોડ આપણે પ્રોપર્ટી વેચીને આપશું.
ભાઈ તો પુરાવા તો તમને ખબર જ છે કે પુરાવા દુનિયાની કોઈ તાકાત આપી જ નહીં શકે આપણે ક્યારે.
અરે ભાઈ આપણે દેવાના થતા જ નથી, કારણ કે પુરાવો કોઈ પાસે છે જ નહીં આખી દુનિયામાં.
છે જ નહીં, છે જ નહીં, 100% 100%.
બીજું કમલેશભાઈ, તમારે મારે સરળભાઈ કોઈ નથી.
હા હા હમ
બીજું ગવર્મેન્ટ માન્ય જયંતભાઈ છે, બરોબર, જયંતભાઈને તકલીફ પડી.
હા હા હા
એટલે હું શું કહું છું, મારી વાત સાંભળો, કે આ જે વિડીયો માધ્યમથી આપણે જે દાનભા ઉપર જો આપણે આંગળી ચીંધતા હોય એ ખોટું હોય.
હા
એનું કારણ કે જો વિડીયો છે ને, વિડીયો એ વિડીયો જે વ્યક્તિએ બનાવ્યો, બરાબર, તો હું એમ કહું છું વિડીયો વાળા વ્યક્તિનો ભાઈ કે એના કોઈ પરિવાર આપણને આપણી પાસે આવવો જોવો ને.
હમ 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 ના, એ તો એના ભાઈની મુલાકાત પણ લીધેલી છે આપણે સરલભાઈએ.
પણ ભાઈ અરે
સરલભાઈએ પર્સનલી વ્યક્તિગત એના પરિવાર, જે છોકરો આત્મહત્યા કરી ગયો ને એ છોકરાના પરિવારની મુલાકાતે પણ ગયા હતા સરલભાઈ.
પણ હું કમલેશભાઈ કોઈ આગળ આવતા નથી.
હા,
આપણે ઝંડો લઈને ફરીએ, વાહે કોઈ રહેતું નથી.
પણ તો હું કરવું એમ કહું છું, હું કરવું?
કાંઈ નહીં, કાંઈ એક જ બીજું, ઓ એક મિનિટ કમલેશભાઈ,
આપણે બળતરા ઉપડે, આપણે બળતરા ઉપડે તો આપણે આગળ આવીએ છીએ, અને આપણે આગળ આવીએ ને જે મેદાનમાં હોય એ પણ પાછા હટી જાય.
પણ હું એમ કહું આપણે ઝંડો લઈને ફરતા હોય, આપણી વાહે કોઈ ઊભા ન રહે તો આપણે હું દોડે રાખવાનું એકલું?
તો કેટલું દોડવું, હવે તો અમે થાકી ગયા.
પણ એ નથી દોડવાનું. એક જ વસ્તુ કહું બીજું, જો મને એટલી ખબર પડે કમલેશભાઈ કે સત્ય સનાતન ધર્મના ટુકડા ના થવો જોઈએ કોઈ દિવસ.
હા હમ હમ ના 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 ના, 100% વાત સાચી.
બસ એટલું મારા ભાઈ, એટલું યાદ રાખજો.
આપણે ધર્મ ઉપર આંગળી કરવાની જ નથી, આપણે ધર્મના વિરોધી થવાનું જ નથી, આપણે કોઈની આસ્થા કે શ્રદ્ધાના વિરોધી થવાનું નથી.
ઓકે, બસ, ઓકે ઓકે ભાઈ. બાકી જો તમને કહું કમલેશભાઈ, બીજો સાંભળો કમલેશભાઈ, તમે રેકોર્ડિંગ કરતા હું કરતો, હું એક જ વસ્તુ કહું, કમલેશ જાદવ હોય કે માવદાન ગઢવી હોય કે અંધશ્રદ્ધા નાબૂદ અભિયાનના કોઈ પણ સભ્ય ભાઈ, આપણા કાકા છે બરોબર, મધુભાઈ, બધાની સાથે આપણે છીએ, પણ સત્યની સાથે છીએ, ખોટાની હારે નહીં.
હા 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 બિલકુલ બિલકુલ. જો આપણે ધર્મનો વિરોધ નથી કરવાનો, આપણે કોઈની આસ્થા કે શ્રદ્ધાનો વિરોધ નથી કરવાનો, આપણે કોઈ દેવી દેવસ્થાનનો વિરોધ નથી કરવાનો.
બા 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 એટલું કહું બીજું એ બધું છે ને, સાંભળો, એ બધું હવે તમે છોડો,
હા હા, એટલે આનો આપણે વિરોધ કરવાનો પણ નથી.
કોઈ વિરોધ તમારા.
આપણે સીધો પ્રહાર કરવાનો છે અંધશ્રદ્ધા ઉપર.
બીજું એક કામ કરો મારા ભાઈ, અંધશ્રદ્ધા, આપણે અંધશ્રદ્ધા ઉપર વિરોધ કરો.
હા
આપણે દાદા બાપુ હોય કે ફલાણા બાપુ, કોઈ પણ આપણે નહીં.
હા
અત્યારે તો તમને કહો, એ આ દાનભા છે ને, દાનભાઈ એક નથી, આવો તો કેટલી જગ્યાએ દાદા હાલે, તો તમે કેટલી જગ્યાએ જાશો?
હા, અરે આ પેલા માં જોગણી ને ફલાણી જોગણી ને ઢીકડી જોગણી ને આવા કેટલા નીકળ્યા છે હમણાં તો.
સાંભળો બીજો એક મિનિટ, એક મિનિટ, આવા કેટલા દાદા છે, કેટલા માતાજી, કેટલા પિતાજી, કેટલા ગોગા મારે, તમે કેટલી જગ્યાએ જાશો?
હા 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 હા, 100% 100%.
આપણે પાગલ થઈ જાય યાર. એટલે હું કમલેશભાઈ પ્લીઝ એટલું કહું કે આપણે કોઈનો વિરોધ,
એટલે આ રૂબરૂ નથી પહોંચી શકાતું એટલા માટે તો આપણે જાહેરમાં ચેલેન્જ આપીએ છીએ, પડકાર આપીએ છીએ.
પણ મારા ભાઈ એટલું કહું, હજી રેકોર્ડિંગ કરીને આ મૂકી દેજો તમ તારે કે માવદાન ગઢવી કહેશે કે અમે શ્રદ્ધાને માનીએ છીએ, અંધશ્રદ્ધા નથી માનતા.
નથી. હા હા, 100% 100%.
હા, તમે અમને પ્રમાણ આપો.
હા હા હા
પછી બાગેશ્વર હોય તો અમે બેસીએ અમે, એવું મોરારી હોય તો અમે બેસીએ.
હા, બિલકુલ બિલકુલ બિલકુલ. હા હા, ગમે તે હોય, ગમે તે હોય.
તમે ગમે એક કામ કરો, અમારી પાસે પૈસા નથી, અમારી પ્રોપર્ટી વેચી નાખશું, અમે પૈસા આપશું, જે એલાન કર્યું, બરોબર.
હા હા, બિલકુલ બિલકુલ.
પણ કહેવાનો મતલબ શું છે કે આમાં કમલેશભાઈ અત્યારે આપણો સત્ય સનાતન ધર્મને અધર્મ થઈ ગયો.
હમ.
ઓલા સ્વામિનારાયણ ટકલા, સાંભળો બીજો એ બે
અરે એમાં અધર્મ થયો એનું કારણ એ છે કે વિધર્મીઓએ પથારી ફેરવી નાખી ધર્મની, સમજી ગયા?
બીજો બીજો સત્ય સનાતન ધર્મ ભાઈ, આજે બીજો આ સ્વામિનારાયણ ઓલા ટકલા આપણા દેવી દેવસ્થાન ઉપર આંગળી ચીંધતા હોય, યોગ્ય કહેવાય?
આ ધતિંગો કરી કરીને ધર્મની પથારી ફેરવી નાખી. હા હા, નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં.
તો એની સામે કોઈ લડતું નથી, આપણે અંદરો અંદર લડીએ છીએ.
નથી લડતું, અંતરો અંતર લડીએ છીએ.
એ જુઓ તો ખરા.
100% 100%.
એટલે તમે છે ને આ ભોળા દ્વારાને છોડો, જય માતા કરો. એટલે સાંભળો, હાલો
આપણે એક એને ટાર્ગેટ કરીને નહીં, આપણે તમામ ભુવાઓ, તાંત્રિકો, ઓલિયાઓ, ફકીરો, મુંજાવરો, પાદરીઓને ટાર્ગેટ કરીને કરીએ છીએ.
હલો હલો, પણ મારા ભાઈ હું તમને શું કહું કમલેશભાઈ, એ ભોળા દ્વારા બાપુને હું રૂબરૂ મળી આવ્યો.
હા
બીજો એ એણે મને પોતે કીધું કે માવદાનભાઈ
હા, એને કહી દો કે આ બધું ધૂણવા બુણવાનું છોડી દે, ભલે કરે ધૂણવા બુણવાનું ના રહેવું જોઈએ.
સાંભળો, અરે અરે કમલેશભાઈ મને 2 મિનિટ સાંભળો તો ખરા.
હા હા, બોલો બોલો.
અરે એ વ્યક્તિએ કીધું કે માવદાનભાઈ 2 વર્ષ પહેલાં વિડીયો મારા લાઈવ છે, બાકી હું અત્યારે ધૂણતો જ નથી, કે મને પોતાને અફસોસ થયો છે.
હા, કારણ કે 3 દિવસમાં પરચો બતાવતા હોય તો અમે તો કેટલા ટાઈમથી વિરોધ કરીએ, અમને પરચો બતાવવો જોઈએ ને.
અરે બીજું તો કહું કમલેશભાઈ, એક
હા, એ તો કે કાળો નાગ બનીને ડંખ મારી દઉં,
છેલ્લો મોટો પ્રશ્ન કરી દઉં, સાંભળો.
બેંક એકાઉન્ટમાં કેટલા પૈસા છે એ પણ જાહેરમાં કહી દઉં. આવું બધું શક્ય નથી ને.
બીજું એ બધું છે. બીજું કમલેશભાઈ જાદવ,
તો આપણે મોબાઈલમાંથી સિમ કાર્ડ કાઢી નાખીએ ને એ કોકારે વાત કરાવીને બતાવે તો ખ્યાલ પડે આપણે.
કમલેશ જાદવ એક ચેલેન્જ હું એ કહું, હું તો આખા ગુજરાતના ભુવન કે માવદાન ગઢવીને દારૂ છોડાવી દઉં.
હા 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 હા, બિલકુલ 100%.
હું રોજ રાતે દારૂ પીશ, લ્યો.
હા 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 હા, બરોબર.
આખા ગુજરાતના ભુવો નહીં, ભારતના ગુજરાતના ભુવો મને દારૂ છોડાવી દે, લ્યો, તેવડ હોય તો હાલો.
એ શક્ય નથી, પણ એ શક્ય નથી.
એ મૂકો ને ભાઈ,
હા, એટલે આ બધી વસ્તુ આપણે આમાં હકેલવા જાય ને દાન તો આમાં હકેલાય એમ નથી, પણ છતાં પણ આપણે નિસ્વાર્થ ભાવે લડત લડીએ છે.
આપણી પોતાની ભાઈ આપણી વાઈફ છે ને ભાઈ, સાંભળો, એ કમલેશભાઈ, આપણે દારૂ આપણા પોતાની પત્ની કે આપણા છોકરા છોડે, બાકી કોઈ દુનિયામાં તાકાત નથી.
હા
છોડો ને યાર બધું, જય માતાજી કરો.
હા, અરે આ તો નશા મુક્તિ કેન્દ્રમાં જાય ને દારૂ છોડવા, નશો છોડવા, ત્યાંથી પણ પાછા આવે અને તોય નથી છોડતા.
પણ નશા મુત્રી સાંભળો, એ ભાઈ કનોરિયા હોસ્પિટલમાં મારા ભાઈને 50-50 હજાર, મેં મારા ભાઈ અશ્વિનભાઈને 50-50 હજાર ખર્ચીને નશા મુક્તિ ઓલા કેન્દ્ર છે ને ગાંધીનગર, મારો ભાઈ નશા મુક્તિ કેન્દ્રમાં 2 વાર, મારો ભાઈ 1 મહિનો જાય પણ બીજા મહિને ચાલુ.
હમ. હા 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 હા, ચાલુ.
આ ગુજરાતમાં અશ્વિન ગઢવીને દારૂ કોઈ છોડાવી નથી, માવદાન ન છોડાવી કે લ્યો.
હા, ના છોડાવી શકે, સાચી વાત છે.
હા, હું પોતે રાતે પીયો, મને છોડાવી દે આખા ગુજરાતના તમામ દેવી દેવતાનો હું ચેલેન્જ મારું, લ્યો રેકોર્ડિંગ કરીને મૂકી દો કે માવદાન ગઢવીને દારૂ છોડાવી દે, લ્યો.
હા હા હા, ના છૂટે, ના છૂટે. હા, આ ઈ જ કહું છું કે જો માવદાન ગઢવીને દારૂ છોડાવી દેતા હોય તો કમલેશભાઈ જાદવ 2 કરોડ આપે, મધુભાઈ કાકડિયા આપે, સરલભાઈ આપે ને માવદાન આપે.
આ માવદાન ગઢવીને દારૂ છોડાવે ને તો હું માવદાન ગઢવી પોતે એની પ્રોપર્ટી તમને આપી દે.
હા,
મારા મિસિસ કંટાળી ગયા, લ્યો હું કરું?
ના ના, 100% સાચી વાત છે.
મેં મારા મિસિસને કીધું કે હું જીવીશ ત્યાં સુધી દારૂ પી એનું કાંઈ ભાઈ આ મનથી દારૂ મુકાય, બાકી કોઈના બાપની તેવડ નથી.
પણ એ જ મારે તમને દાન એ બસ બસ બસ, હું મારો કહેવાનો મતલબ એ જ છે.
છોડો ને યાર. અને ઉલટી બોલટી છે ને ભાઈ, ઉલટી બોલટી ને આ બધું છે ને એ બધું છોડો ને ભાઈ, આ બધું હું સમજુ.
હા,
પણ એક જ વસ્તુ કમલેશભાઈ, આપણે છે ને આપણા ધર્મને આધીન રહેવાનું બસ ભાઈ, બસ.
હમ, ના ના, આપણે બિલકુલ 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 ધર્મને ઠેસ ના પહોંચવી જોઈએ.